નમસ્કાર દર્શક મિત્રો, હું છું અમિત ભરવાડ અને આપનું હાર્દિક સ્વાગત છે businessman Gujarati ચેનલમાં. તો અવનવા business આઈડિયાની ખોજમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગરમાં આવેલ નૂતન સોડા કંપનીમાં. તો આજના સફરમાં હું તમને એક નહીં, બે નહીં, પણ પાંચ business આઈડિયાઝ આપવાનો છું. તો નૂતન સોડા કંપનીમાંથી આજ આપણી સાથે ઉપસ્થિત છે લકીશા મેમ. લકીશા મેમ, આપનું હાર્દિક સ્વાગત છે businessman Gujarati ચેનલમાં.
હાર્દિક સ્વાગત છે અમારી કંપનીમાં.
તો મેમ, આ કંપની કેટલા ટાઈમથી આ ફિલ્ડમાં કામ કરે?
છેલ્લા 20 વર્ષથી આપણી કંપની જે છે એ કામ કરે છે અને 20,000 પ્લસ જે છે all over India, out of ઇન્ડિયામાં આપણી જે કંપની છે સેટિસ્ફાઈ કસ્ટમરને મશીનરી સેલ કરી ચૂકી છે.
ઓકે મેમ, મેમ હું તમને પૂછવા માંગીશ કે આપની પાસે કયા પ્રાઇસ રેન્જમાં, કયા ભાવમાં મશીનરી અવેલેબલ છે?
આપણી પાસે 9,999થી લઈને 20-25 લાખ સુધીની બધી મશીનરી જે છે એ અવેલેબલ છે, જે માણસોને ઘરે બેઠા પણ business કરવામાં મદદ કરે છે.
તો લકીશા મેમ, આપના આ business મોડેલમાં જે જે મશીનરીઝ છે, જો કોઈ વ્યક્તિ વસાવે ઘરે બેસીને અથવા તો એના શોપ પર રાખે, તો મહિનાને એ અંદાજિત કેટલા કમાઈ શકે છે?
તો તમે કોઈ પણ પ્લાન્ટ લ્યો છો તો પ્લાન્ટ પર ડિપેન્ડન્ટ છે કે તમે કયું પ્લાન્ટ લ્યો છો. તમે સ્ટાર્ટિંગ પ્લાન્ટ લેશો તો તમે મહિનાના 30 થી 40 હજાર રૂપિયા કમાઈ શકો છો અને આગળ જતા જે તમે મોટું પ્લાન્ટ લ્યો છો એમાં તમે 1.5 થી 2 લાખ રૂપિયાની ઇન્કમ કરી શકો છો.
તો મેમ, અમારા દર્શક મિત્રોને રૂબરૂ આ મશીનરી કામ કઈ રીતે કરે છે એનો ડેમો બતાવીએ. ચલો તો આપણે આ ડેમો જોઈએ. તો મેમ, આ કયું મશીન છે અને એની થોડી ડિટેલ આપો.
આ જે છે બિંજુ Korean ice cream snow flake machine છે, જે ઉનાળાની સિઝનમાં બહુ જ કમાલનું business જે છે એ આપી શકે છે. આમાં તમે કોઈ બી લિક્વિડ નાખો છો, માની લો અત્યારે આપણે મિલ્ક એડ કરીએ છીએ, આમાં તમે પાણી નાખશો તો આ રીતે બરફ આવશે અને મિલ્ક એડ કરશો તો એના ફ્લેક આવશે. તો આપણે મિલ્કની આઈટમ બનાવીએ છીએ તો પહેલા આપણે કોઈ બી લિક્વિડ લઈ લેવાનું છે. આ લિક્વિડ જે છે એ તમને ઇઝીલી લોકલ માર્કેટમાં મળી જાય, એટલે તમારે એનો બી કોઈ ઇશ્યુ નહીં કે ક્યાંથી લિક્વિડ મળશે, ક્યાંથી રો મટીરિયલ મળશે. આ બધી વસ્તુ તમને લોકલ માર્કેટમાં અવેલેબલ મળી જશે. ફ્લેવર એડ કર્યા બાદ થોડું મિલ્ક એડ કરવાનું રહેશે. આ રીતે જે છે એ આપણું લિક્વિડ જે છે રેડી થઈ ગયું છે. હવે ઉપર આપણે અહીંયાથી એને એડ કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, રોલરની સ્પીડ વધારે અને ઘટાડવા માટે ફંક્શન આપેલા છે.
આખું ડિજિટલ ડિસ્પ્લે છે.
ડિજિટલ ડિસ્પ્લે આપેલું છે, જેમાં તમને અલગ અલગ ફંક્શન આપેલા છે.
ઓકે મેમ. ઓકે.
ઉપરથી તમે લિક્વિડ એડ કરશો એટલે અહીંયાથી ફ્લેક્સ આવશે, આ રીતના સ્નો ફ્લેક્સ.
અડધા જ ગ્લાસમાં તમે જોઈ શકો છો આખી પ્લેટ ભરાઈ ગઈ છે અને હજી તો નીકળવાનું ચાલુ છે. આને આ રીતે સિમ્પલ સર્વ કરવા કરતાં તમે આને થોડું ડેકોરેટિવ કરી શકો છો. ચોકલેટ સિરપ, બધા સ્પ્રિંકલર્સ કહેવાય ને,
Yes, chocolate sprinkle, chocolate chips, આ બધી વસ્તુથી તમે એને સર્વ કરી શકો.
બધા સ્પ્રિંકલર્સ છે અને ડેકોરેટિવ કરીને અને તમે આને વેલ્યુને એડ ઓન કરી શકો. તમે આની કોઈ પણ કસ્ટમરને આપો છો તો એને પણ ફીલ થાય કે ના ના, વસ્તુમાં કંઈક એ લોકોએ વ્યવસ્થિત બનાવીને આપ્યું છે એમ. તો આ આઈસ્ક્રીમનો આપણે ડેમો જોઈ લીધો. હજી આપણે મશીન લગભગ 4 કે 5 મશીન્સ છે જેના ડેમો જોવાના છે. આ બધાના પ્રાઇસ રેન્જ, શું ભાવ છે, કયા રેટમાં તમને ઘરે પડશે, એ બધું આપણે એપિસોડના એન્ડમાં જાણશું એક સાથે બધાનું. તો આ આઈસ્ક્રીમ બની ગઈ છે. હવે મેમ, આ આપણને કેટલા સુધીમાં આ કોસ્ટિંગ પડે છે? આ બનાવીએ છીએ તો ખર્ચો
જુઓ, આપણે જે અત્યારે બનાવી છે મિલ્કની આઈટમ બનાવી છે. જો તમે મિલ્કની આઈટમમાંથી કોઈ બી ડીશ તૈયાર કરો છો તો તમને 8થી 10 રૂપિયામાં પડે છે. વધુમાં વધુ તમે એની ઉપર અલગ અલગ કાજુ બદામના ટોપિંગ્સ છે, કિટકેટ ચોકલેટ છે, એ બધું ડેકોરેટિવ કરો તો 12 રૂપિયામાં પડે. આરામથી તમે એને 50 રૂપિયા, 60 રૂપિયા, 70, 80 સુધી તમે સેલ કરી શકો. અને શરબતની કોઈ આઈટમ બનાવો છો તો તમને 5થી 6 રૂપિયામાં પડે છે, જે તમે 30-40 રૂપિયામાં આરામથી વેચી શકો છો.
તો તમારા લોકાલિટી, તમારા એરિયા પ્રમાણે ડિપેન્ડ કરે છે, પણ તમે કોઈ પણ આઈટમ 8થી 10 રૂપિયાથી લઈને 15થી 20 રૂપિયામાં પણ સારામાં સારું નાખીને બનાવો તો પણ તમે 50થી 60 રૂપિયામાં ઇઝીલી વેચી શકો છો. એ જ રીતે ખાલી આમાં જો તમે પાણી એડ કરો છો, પાણી આપો છો, તો તમે આમાં સ્નોફ્લેક્સ સીધા નીકળે છે. જેમ તમે આપણે બરફનો ગોળો ખાઈએ છીએ એ રીતે સીધા જોઈ શકો છો તમે કે સ્નોફ્લેક્સ સીધા નીકળી જાય છે. બરફના ગોળામાં જે આપણે બરફ હોય છે એની કરતાં પણ સાવ પાવડર ફોર્મમાં છે અને બહુ સારી વસ્તુ બની શકે. આમાં પણ તમે સિરપને એડ કરીને ગોળાની જે આઈટમ હોય છે, બરાબર, એ રીતે તમે સર્વ કરી શકો છો.
ગોળાની જેમ તમે એને સર્વ કરી શકો છો.
તો આ સ્નોફ્લેક્સ માટે ખાલી તમારે પાણી જ ઉમેરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. એટલે તમારે આમાં મિનિમમ ખર્ચો થશે અને તમે આમાં મેક્સિમમ પ્રોફિટ કરી શકશો. તો સ્નોફ્લેક મશીન પછી હવે આપણે બીજું પ્રોડક્ટ જોઈએ છીએ, જે છે નૂતન સોડા મશીન. તો નૂતન સોડા મશીન આપ જોઈએ છીએ. હવે મેમ, આમાં કેટલા ફ્લેવર્સ છે આપણી પાસે?
અત્યારે આપણી પાસે ડેમોમાં જે આપણે જોઈ રહ્યા છો એ 6+2નું સોડા મશીન છે. આપણી પાસે અલગ અલગ રેન્જમાં સોડા મશીન તમને જોવા મળી જશે, જે 4 વાલથી લઈને 24 વાલ સુધીના બધા જ મશીન જે છે એ અલગ અલગ તમને મળી જશે. અને જેમાં તમે તમારા નામનું કસ્ટમાઇઝેશન, લોગો છે, તમારા નામના બ્રાન્ડિંગ છે, બધી વસ્તુ જે છે એ ક્વોલિટી વાઇઝ કરાવી શકો છો.
કરી શકો. ઓકે, તો અત્યારે આપણી પાસે 7 Up, lemon, Vimto, beer flavour, masala flavour, orange flavour, આ રીતના ફ્લેવર્સ છે.
હા,
તો આપણે ટ્રાય કરીએ. મેમ, ફ્લેવર તમને બતાવો. આ છે ઓરેન્જ ફ્લેવર.
આ જે ગ્લાસ જે છે તમને 2 રૂપિયામાં પડે છે, તમને આરામથી આને 10 રૂપિયામાં માર્કેટમાં વેચી શકો છો. આ પ્રોડક્ટથી તમે અલગ અલગ પ્રકારની ફ્લેવર સોડા છે, અલગ અલગ પ્રકારના જે છે નોન કાર્બોનેટ મેંગો છે, પાઇનેપલ છે, જેવી કે અલગ અલગ જ્યુસ જેવા પણ પ્રોડક્ટ વેચી શકો છો. એ સિવાય તમે આમાં મોકટેલ ડ્રિંક્સ છે, મોજીટો ડ્રિંક્સ છે, પુદીના સોડા છે, આ બધી વસ્તુ પણ આમાં બનાવી શકો છો.
બનાવી શકીએ. તો ટૂંકમાં 2 રૂપિયાના ખર્ચમાં તમે 8 રૂપિયાનો નફો લઈ શકો છો. એમ 10 રૂપિયામાં સોડા ગમે ત્યાં ગામડામાં હોય તો પણ 10 રૂપિયામાં વેચાય જ છે. તો 10 રૂપિયાનો ગ્લાસ વેચો છો તો તમને 8 રૂપિયાનો નફો મળે છે. હવે આખા દિવસના આ ગરમીમાં જો 50 એક ગ્લાસ, 100 ગ્લાસ વેચી નાખો તો તમે અંદાજો લગાડી શકો છો તમારી કમાણી શું થઈ શકે છે. તો મેમ, આમાં મોકટેલ તમે જે કહો છો એ કઈ રીતે, આમાં શું થઈ શકે અને એમાં આપણને શું કોસ્ટિંગ પડે અને કેટલા પ્રાઇસમાં આપણે વેચી શકીએ? હવે આપણે મોકટેલ બનાવીને જોઈશું, બરાબર? તો મેમ, મોકટેલ બનાવીને દેખાડો.
મોકટેલ માટે આપણે જે છે લેમન સ્ક્વીઝ કરી લઈશું, થોડા લેમનના પીસીસ, થોડા પુદીનાના પાન એડ કરી દઈશું. પછી આની અંદર જે છે એ આ રીતનો ફ્લેવરની બોટલ આવે છે, તમને લોકલ માર્કેટમાં ગમે ત્યાંથી મળી જશે. એને આપણે 20 ml add કરી દઈશું. પછી આ મડલરની મદદથી એને સ્પીન કરી લઈશું. પછી એની અંદર આપણે 7 અપ જે સોડા છે, લેમન સોડા, એ એડ કરી દઈશું.
શું નામ હતું તમારું? ભાવનગર.
પછી થોડોક જલજીરા મસાલો જે છે એ એડ કરીને હવે આપણે આને કોઈ બી મોકટેલ ગ્લાસ જે છે કાચનો, એની અંદર સર્વ કરી દે. આ રીતે આપણે લેમનથી એને ડેકોરેટ અને આવી કોઈ બી સ્ટ્રો જે છે એટ્રેક્ટિવ ચડાવીને આપણે ક્લાયન્ટને સર્વ કરી શકીએ. આ રીતની અટ્રેક્ટિવ તમે કોઈ બી કેફે, કોઈ બી ફાઈવ સ્ટાર રેસ્ટોરન્ટમાં જાશો તો તમને આવી બધી વસ્તુ જોવા મળે. જે એ લોકોને માત્ર જે છે આ વસ્તુ 8 રૂપિયામાં પડતી હોય, આરામથી એ લોકો જે છે 100 રૂપિયા, 120 રૂપિયા, 150 રૂપિયામાં સેલ કરતા હોય. પણ આપણે તમારી લોકેશન પ્રમાણે આ તમને 8 રૂપિયામાં પડે તો તમે આને આરામથી 40 થી 50 રૂપિયામાં સેલ કરી શકો.
તો આ મોકટેલ છે. પુદીનો, પછી આદુ, લીંબુ કે જે કાંઈ તમે આમાં ઉમેરો છો, બધાનો ખર્ચ મળીને લગભગ 8 થી 9 રૂપિયા તમને ખર્ચ લાગે છે. તો એની સામે તમે 40, 50, 100 જેવી તમારી લોકેશન એ પ્રમાણે તમે વેચી શકો છો. એટલે નફો તમારે આમાં કેટલા ગણો છે તમે ગણી શકો છો. ટેસ્ટમાં પણ કઈ કહેવું પડે એમ નથી. સેમ મશીન, સેમ સોડા, થોડુંક તમે એડ કરો છો, તમે થોડુંક ફુદીના ને બધું ઉમેરો છો અને આની વેલ્યુ બહુ વધી જાય છે. જે આઈટમ તમે 2 રૂપિયામાં પડતી હતી એ જ આઈટમ કદાચ 8 રૂપિયામાં પડે છે, પણ એનું વેચાણ છે એ 50 થી 100 રૂપિયામાં થાય. તો હવે ત્રીજો પ્રોડક્ટ આપણો જે છે સોફ્ટી આઈસ્ક્રીમ મશીન. તો ચાલો આપણે સોફ્ટી આઈસ્ક્રીમ મશીનનો ડેમો જોઈએ. તો મેમ, કેવી રીતે આ કામ કરે છે?
આ જે છે એ કોફી મશીન છે, જેમાં બે અલગ અલગ હોપર આપેલા છે, જેમાં તમે 6 6 લીટર અલગ અલગ આમાં પ્રીમિક્સ છે, જેમ કે વેનીલા છે, ચોકલેટ છે, એ રીતે તમે આમાં પ્રીમિક્સ નાખીને આમાંથી આઈસ્ક્રીમ કાઢી શકો છો. આપણે અત્યારે આમાં વેનીલા ફ્લેવર એડ કરેલું છે, આપણે વેનીલા ફ્લેવર. આ રીતની જે છે એ આઈસ્ક્રીમ તૈયાર થાય છે આ મશીન દ્વારા. આ કોન તમને 7 થી 8 રૂપિયામાં પડે છે. તમે આરામથી આને 25, 20, 30 સુધી વેચી શકો છો. ઉપર આની ઉપર તમે આવી ચોકલેટ સિરપ કે એ બધું વસ્તુ એડ કરો. આ રીતે.
7 થી 8 રૂપિયામાં આ પડશે આપણને.
હા, 7 થી 8.
ઓકે, અને આમાં બીજી કોઈ વેરાયટી
હા, બનાવી શકો છો. આમાંથી તમે આ રીતના કોન બનાવી શકો છો. કપમાં પણ તમે આમાં આઈસ્ક્રીમ સેલ કરી શકો છો. એ સિવાય તમે સોફ્ટી વિથ પ્લસ પણ આપી શકો છો, જે આ રીતે રહેશે. પહેલા થોડી અડધો ગ્લાસ સ્લશ લઈ લેવાનો.
પ્લસ લેજો. ઓકે,
ઉપરથી સોફ્ટી આઈસ્ક્રીમ લઈ લેવાની. આ રીતે એડ ઓન કરીને તમે
સર્વ કરી શકો છો. ઓકે, એકદમ પરફેક્ટ. આ કઈ રીતે આમાં કોસ્ટિંગ?
આ જે છે તમને 10 રૂપિયાથી 12 રૂપિયામાં પડે છે.
ઓકે,
આને આરામથી તમે 40-50 રૂપિયા સુધી વેચી શકો છો.
વેચી શકો છો. ઓકે, તો હવે આપણે ચોથું પ્રોડક્ટ જોઈએ, જે છે શેરડીના રસ કાઢવાનું મશીન.
એ રીતનું મશીન છે જેમાં કોઈ પણ હાથ અંદર આવી જવાનો પણ ડર નથી. આ રીતે આમાં મશીન જે છે અહીંયા પાછળથી પ્લગ આપીને અહીંયાથી ઓન કરવાનું રહેશે. આમાં જે છે એ રિવર્સ અને ફોરવર્ડ બંનેની સિસ્ટમ આપેલી છે. ખાલી આપણે અહીંયા શેરડીનો હાટો જે છે એ નાખવાનો રહેશે. શેરડીનો હાટો તમે નાખશો, આને કોઈ પણ પુશ કરવાની કે કોઈ બી અલગથી એક્સ્ટ્રા મહેનત કરવાની જરૂરત નથી.
કરવાની જરૂર ઓટોમેટિકલી અંદર લઈ લે.
આ રીતે જે છે એ શેરડીનો રસ આવશે. આનું તમે એકદમ ઝીરો ક્રશિંગ જોઈ શકો છો.
ઓકે, એક જ વારમાં બધો જ રસ નીકળીને અને એકદમ સુકાઈ ગયું છે,
એક જ વારમાં જે છે એ બધો જ્યુસ આનો આવી જાય છે. અને તમે માચીસથી સળગાવશો તો પણ સળગી જશે.
સળગી જશે. ઓકે, તો આ આપણો રસ નીકળી ગયો છે ફ્રેશ.
એકદમ ફ્રેશ અને નેચરલ જ્યુસ છે, જે તમે આ રીતે સર્વ કરી શકો છો કસ્ટમરને. થોડો ઉપરથી મસાલો એડ કરી દેવાનો છે, થોડું જે છે એ લેમન એડ કરી દેવાનું છે, જે છે એ જ્યુસ તમે આપી શકો.
લીંબુ એડ
આ રીતનો આ એક ગ્લાસ તમને જે છે એ 3 રૂપિયામાં પડે છે માત્ર. તમે આરામથી આની અંદર લીંબુ, પુદીનો, અદરક એ રીતે અલગ ફ્લેવર એડ કરીને 15, 20, 30 રૂપિયામાં આરામથી સેલ કરી શકો છો.
તો હવે આપણે આવી ગયા છીએ આ પ્રોડક્ટમાં, જે છે બોટલિંગ પ્લાન્ટ મશીન. આ મશીનમાં તમે બોટલ્સ પેક કરીને આ રીતે લેબલવાળી બોટલ્સ બનાવીને વેચી શકો છો અને પ્રોફિટ કમાઈ શકો છો. તો મેમ, આ બોટલ્સ કઈ રીતે રેડી થાય છે, કેટલામાં રેડી થાય છે, તે થોડી ડિટેલ્સ આપો.
આ બોટલ જે છે એ આપણે આ 2+4 બોટલિંગ પ્લાન્ટ દ્વારા જે છે એ પ્રોડક્શન કરીએ છીએ. અહીંયાથી જે છે એ આપણે સોડા લઈએ છીએ, સિરપ લઈએ છીએ, અહીંયા કેપિંગ કરીએ છીએ. પછી ત્યારબાદ જે છે એ આપણી બોટલ લેબલિંગ માટે જાય છે. આ રીતે જે છે તમે જોઈ શકો છો ત્યાં લેબલ લગાવે છે. આ રીતે લેબલ લાગી જાય છે. લેબલ લાગ્યા બાદ એની ઉપર જે છે એ ડેટ કોડિંગ થાય છે. આની ઉપર ડેટ લાગ્યા બાદ પછી જે છે એ બંચ આ રીતે પેક થવામાં આવે છે અને બંચ જે છે એ આ રીતના જોઈ શકો છો. આ રીતના 24ના બંચ જે છે એ તૈયાર થાય છે. આ એક બોટલ જે છે એ તમને 4.5થી 5 રૂપિયામાં પડે છે. આરામથી તમે આને હોલસેલમાં 7.5 રૂપિયા, 7 રૂપિયા સુધી જે છે એ સેલ કરી શકો છો. એટલે પર બોટલ તમે 2થી 2.5 રૂપિયા જે છે આની ઉપર માર્જિન કમાઈ શકો.
તો આપણે સોડા બોટલના પ્લાન્ટ તો જોઈ લીધા, પણ એનું જ એક નાનું વર્ઝન કે જે આપણે પાઉચ ફિલિંગ મશીન કહી શકીએ, ઘર બેઠા થઈ શકે, નાના સેટઅપમાં થઈ શકે એવું પાઉચ ફિલિંગ મશીન છે, એની માહિતી થોડીક મેમ પાસેથી લઈએ. તો મેમ, આ મશીનની થોડી માહિતી આપો.
જી, આ જે છે એ પાઉચ ફિલિંગ મશીન છે, જેમાં તમે 2 ઇન 1 વસ્તુ કરી શકો છો. માની લો તમે આ રીતના જે છે એ 5 રૂપિયામાં દુકાનમાં વેચાતા જે પાઉચ જે છે એ તમે આ જ મશીન દ્વારા બનાવી શકો છો. આ રીતની લીચી બોટલ આવે છે જે માર્કેટમાં 10 રૂપિયામાં વેચાય છે, આ બી બનાવી શકો છો. એ સિવાય તમે આમાં જ્યુસની બોટલ પણ ફિલ કરી શકો. આ રીતે પહેલાં જે છે તમારે બોટલ મૂકી દેવાની છે, પછી તમે જોઈ શકો છો અહીંયાથી મેં એકવાર બટન પ્રેસ કર્યું છે, આ રીતના તમે જ્યુસ આમાં ફિલ કરી શકો છો અને ઉપરથી કેપિંગ કરી શકો છો. અહીંયા કેપિંગ મોટર આપેલી છે, આ રીતે કેપિંગ કરી શકો છો. એ જ પ્રકાર આપણે અહીંયા પાઉચ બી આ રીતે સિમ્પલી ફિલ કરી શકું. આ રીતના જે છે એ પાઉચ ફિલ થઈ જાય છે અને આ સીલરની મદદથી જે છે એ પાઉચ સીલ થઈ જાય છે. 1.5 રૂપિયામાં પડતું પાઉચ તમે માર્કેટમાં આરામથી હોલસેલમાં 3થી 3.5 રૂપિયામાં વેચી શકો છો. માર્કેટમાં જે છે એ 5 રૂપિયામાં વેચાય છે. એ સિવાય આ બોટલની કોસ્ટિંગ તમને 5 રૂપિયામાં પડે છે. 5 રૂપિયામાં પડતી બોટલ તમે માર્કેટમાં આરામથી 7, 7.5 રૂપિયામાં વેચી શકો છો. એટલે ઘરે બેઠા કોઈ બી મહિલાઓ છે કે કોઈને પાર્ટ ટાઈમ business કરવું છે, કોઈ પણ વયના જે વ્યક્તિ છે એ ઘરે બેઠા આ જે business છે કરી શકે છે.
તો આપણી સાથે નૂતન સોડાના ઓનર હુસેનભાઈ આવી ગયા છે, તો હુસેનભાઈ પાસેથી અમુક પોઈન્ટ જાણીએ. હુસેનભાઈ, આપનું સ્વાગત છે businessman Gujarati ચેનલમાં.
તમારું
સર, આપણે મશીન તો તમારી પાસે લોકો લઈ જશે, બરાબર છે, પણ એની પછી તમે શું સપોર્ટ આપો છો એમને સર્વિસ અને રિપેર રિલેટેડ?
આપણી અત્યારે વ્યુઅર્સ બધા જોઈ રહ્યા છે. પહેલાં તો આપણી કંપની જે છે એ મેન્યુફેક્ચરિંગ મશીનરી, બધી અલગ અલગ મશીનરી મેન્યુફેક્ચરિંગ કરે છે, જેની અંદર કસ્ટમર પોતાના ઘરેથી રહી, યાની કે ઘરે બેઠા બી કામ કરી શકે છે. જો એની પાસે શોપ હોય, કરિયાણાની દુકાન છે, બુક સ્ટોલ છે કે કોઈ બી નાની એવી શોપ હોય તો કોલ્ડ ડ્રિંક્સનો સોડા શોપ મોડલ છે કે સોડા મશીન લગાડીને બી business કરી શકે છે ને જો એની પાસે વધારે મોટી જગ્યા હોય તો એ ફેક્ટરી નાખીને બી business કરી શકે છે. યાની કે આપણી કંપની જે છે નૂતન રેફ્રિજરેશન છે, એ 5,000થી માંડી 25 લાખ સુધીની અલગ અલગ મશીનરી મેન્યુફેક્ચરિંગ કરે છે, જેની અંદર અમે કસ્ટમરને 0% ઇન્ટરેસ્ટમાં, યાની કે બજાજ ફાઇનાન્સમાં બી અમારી કંપની ટાઈઅપ છે, જેની અંદર એ લોન કરાવીને બી કોઈ બી પ્રોડક્ટ પરચેસ કરી શકે છે.
ઓકે, તો હું તમને ક્વેશ્ચન એવો પૂછીશ કે ગેરંટી વોરંટીનું આપણે ત્યાં કઈ રીતે હોય છે? મશીનરી ઉપર આપણે શું ગેરંટી વોરંટી આપતા હોઈએ છીએ?
અલગ અલગ મશીનરી ઉપર અલગ અલગ ગેરંટી વોરંટી આવતી હોય છે, જેમાં અમુક મશીનરી જે છે, જેમ કે સોફ્ટી મશીન છે, સ્લશ મશીન છે, આઈસનો મશીન છે, આ બધી મશીનરી ઇમ્પોર્ટેડ હોય છે, જેની અંદર કસ્ટમરને કંપનીના નિયમ મુજબની ગેરંટી વોરંટી મળતી હોય છે.
તો સર, આ બધા પ્રોડક્ટમાં જે રો મટીરિયલ યુઝ થાય છે તો એ કઈ રીતે તમે અવેલેબલ કરાવો છો કે કઈ રીતે હોય છે?
જી હા, સોડા મશીન, બોટલિંગ પ્લાન્ટ કે કોઈ બી પાઉચ ફિલિંગ મશીન છે કે કોઈ બી અલગ અલગ મશીનરી છે, જેની અંદર અમારી પાસે અમારી ખુદની કંપની રો મટીરિયલ યાની કે ફ્લેવર મેન્યુફેક્ચરિંગ કરે છે, જેની અંદર અમારી પાસે 40 ટાઈપના અલગ અલગ ફ્લેવર અવેલેબલ છે.
ગવર્મેન્ટ સબસિડીઝ કે ગવર્મેન્ટની તરફથી જે બેનિફિટ મળતા એ કંઈ તમારા મશીનરીમાં કોઈ વ્યુઅરને બેનિફિટ મળે એવું કંઈ ખરું સર?
જી હા, તમે જો જિલ્લા ઉદ્યોગની લોન લેતા હો, કોઈ મોટી મશીનરી નાખવી હોય, તમારી પાસે જગ્યા છે, તમારી પાસે શોપ છે કે જિલ્લા ઉદ્યોગ થ્રુ બી તમે જો કોઈ મશીનરી લેવા માંગતા હો ગવર્મેન્ટની, જેમાં સબસિડી 30% સબસિડી અવેલેબલ હોય છે બધી મશીનરીની અંદર, તો એ બી તમને સપોર્ટ મળે છે.
સોફ્ટી મશીનમાં આપણી પાસે શું રેન્જ છે અને એમાં કેટલી જાતના તમારી પાસે વેરિયન્ટ છે?
સોફ્ટી મશીનની અંદર આપણી પાસે ચાર અલગ અલગ મોડલ છે. એક છે જે ગ્રેવિટી વાળું મોડલ આવે ને એક જે આવે ટોપિંગ વાળું મોડલ આવે, યાની કે બે અલગ અલગ મોડલ અવેલેબલ છે. બે મોડલની અંદર અમારી પાસે બે અલગ અલગ કંપનીની અલગ અલગ બે સોફ્ટી અવેલેબલ છે, જેની અંદર 1,10,000થી માંડી 1,70,000 સુધીના અવેલેબલ મોડલ છે અમારી પાસે, જે મશીનનો ઉપયોગ કરીને કોઈ બી એના ધંધાની સાથે, યાની કે એને સોડા શોપ છે, ચાહે એને કોઈ માની લો સ્ટેશનરીની શોપ છે, ચાહે એને કેફે છે, એની સાથે આ સોફ્ટી મશીન લગાડીને એક્સ્ટ્રા ઇન્કમ રોજની 2થી 3 હજારની કરી શકે છે આરામ.
હવે સર, આ તો કદાચ આપણે નાના business આઈડિયા છે, પણ કોઈ ઇન્વેસ્ટર પાસે થોડું વધારે ફંડ હોય અને એને બોટલિંગ પ્લાન્ટ તરફ જવું હોય તો તમારું બોટલિંગ પ્લાન્ટનો આપણે ડિટેલ્સ કસ્ટમરને બતાવીએ, તો હવે એમાં આપણી પાસે શું રેન્જમાં બોટલિંગ પ્લાન્ટ સેટઅપ થઈ જાય અને એને એરિયા કેટલો જોઈએ એ થોડી આઈડિયા.
આપણી પાસે બોટલિંગ પ્લાન્ટ યાની કે એ પોતે ખુદ એક બ્રાન્ડ બની જાય છે, જે એ business કરવાથી કસ્ટમર પોતે એક બ્રાન્ડની આઈડેન્ટિટી મળી જાય છે, જે 2 લાખથી માંડીને 25 લાખ સુધીના અલગ અલગ બોટલિંગ પ્લાન્ટ અમારી પાસે અવેલેબલ છે. સૌથી પહેલું 2 લાખનું મશીન છે સેમી ઓટોમેટિક, જેની અંદર 5,000 બોટલનું પ્રોડક્શન હોય છે. બીજું અમારું મોડલ છે 10,000 બોટલનું પ્રોડક્શન, જેની અલગ અલગ પ્રાઇસ છે. ત્રીજું અમારી પાસે છે ન્યુમેટિક બોટલિંગ પ્લાન્ટ. ચોથું અમારી પાસે છે રોટરી મશીન, યાની કે ગોળ ગોળ ફરતું હોય ને બોટલ એની અંદર ફિલ થતી હોય, જેની અંદર બી અલગ અલગ કેપેસિટીના છે. 18 બીપીએમ છે અમારી પાસે, 36 બીપીએમ છે, 12 બીપીએમ છે. એમ અલગ અલગ કસ્ટમરની જેવી પ્રોડક્શનની કેપેસિટીને જેવી એની પાસે જગ્યા છે એ મુજબનો પ્લાન્ટ નાખીને આરામથી મહિને 4-5 લાખ રૂપિયા કમાઈ શકે એવો સેટઅપ અમે રેડી કરીને આપીએ છીએ.
હવે સર, આ તો રહી કે કોઈ પાસે કોઈ શોપ કે જગ્યા હોય, પણ ઘણીવાર એવું બનતું હોય કે માતાઓ, બહેનો અથવા ઘણા લોકો એવા હોય જેને પાર્ટ ટાઈમ ઘરે બેઠા હું business સાઈડમાં ઇન્કમ માટે કરવા છે, તો ઘરે બેઠા થઈ શકે એવા સાઈડ business થઈ શકે એવા આપણી પાસે કોઈ ઓપ્શન ખરા સર?
જી હા, અમારી કંપની જે છે એ ઘરે બેઠા બી તમે business કરી શકો એવા business મોડલ અવેલેબલ છે, જેની અંદર મોબાઈલ કરતાં બી સસ્તા, યાની કે એક મોબાઈલની વેલ્યુએશન કરતાં બી સસ્તી મશીનરી અમે અવેલેબલ કરીએ છીએ, જેની ઉપર લોકોનો રોજી રોજગાર ચાલી શકે છે. જે પાઉચ ફિલિંગ મશીન છે, જેની અંદર પર ડે 5000, 6000, 3000, 2000 જેવી જેની કેપેસિટી એ મુજબ ઘરે પાર્ટ ટાઈમમાં બી પ્રોડક્શન કરીને આરામથી રોજના 1000થી 2000 રૂપિયા કમાઈ શકે છે.
સર, business એક્સલન્સ એવોર્ડ આપને મળ્યો છે એવું મને જાણવા મળ્યું છે, તો એ શું વાત છે સર?
હા, આપણા વ્યુઅર્સને આપણે બતાવીશું કે ભાવનગરની અંદર સૌરાષ્ટ્ર સમાચારે અમને નૂતન રેફ્રિજરેશનને બેસ્ટ business એવોર્ડ 2024 લાસ્ટ યરમાં આપેલો છે.
ઓકે, તો સર, આપણે આપણા વ્યુઅર્સને બધા જ આ તમારા જે મશીન્સ છે એમાંથી કેવી રીતે પ્રોડક્શન થાય છે, એનું કોસ્ટિંગ શું થાય છે, બધું બતાવ્યું, પણ હવે વ્યુઅર્સને એ જાણવું છે કે મશીન એમને કેટલામાં એમને પરચેઝ કરવાનું રહેશે, એમને કોસ્ટિંગ શું છે. તો મશીનરી વાઇઝ મને તમે થોડું આઈડિયા આપો કે જેમ કે તમારું સોડા મશીન છે તો એ શું રેન્જમાં પડે છે?
આપણી સોડા મશીન જે છે 4 વાલથી લઈને આપણી પાસે 24 વાલ સુધીના અલગ અલગ મોડલ અવેલેબલ છે, જે 1 લાખ રૂપિયાથી માંડીને 3.5 લાખ સુધીના અલગ અલગ મોડલ અવેલેબલ છે આપણી કંપનીમાં.
ઓકે, તો એ જ રીતે સર, આપણે નવું એક યુનિક મશીન જોયું, શુગર can machine, જે એકદમ કોમ્પેક્ટ છે, તો એ શુગર can મશીનમાં આપણી પાસે શું રેન્જ છે?
સુગર કેન મશીનની અંદર આપણી પાસે battery operated sugar cane machine છે. પછી ઘણો એટલે પેટ્રોલ, યાની કે તમે પેટ્રોલથી બી ચલાવી શકો છો વિધાઉટ ઇલેક્ટ્રિસિટી વગર, એ બી આપણી પાસે અવેલેબલ છે. ને બીજા બે મશીનરી જે અવેલેબલ છે એ ઇલેક્ટ્રિકથી ચાલતા મશીન અવેલેબલ છે, યાની કે આપણી પાસે 30,000થી માંડીને 50,000 સુધીના અલગ અલગ મોડલ અવેલેબલ છે.
ઓકે, પછી અત્યારે ગરમીમાં જે ટ્રેન્ડ પકડી શકે એવું તમારું સ્નોફ્લેક મશીન છે, જે Korean ice cream વાળું, કોરિયન આઈસ્ક્રીમ, તો સર એમાં પણ શું રેન્જ છે આપણી પાસે કે કોરિયન આઈસ્ક્રીમમાં?
Korean ice cream, હા. આપણી પાસે કોરિયન આઈસ્ક્રીમની રેન્જ ચાલુ થઈ જાય છે 30,000થી લઈને 1,25,000 સુધીના અલગ અલગ મોડલ અવેલેબલ છે, જેની ઉપર કેજી ઉપર અલગ અલગ મશીન આવતા હોય છે, જે 10 કલાકની અંદર 80 કેજી છે, 10 કલાકની અંદર 130 કેજી છે, 10 કલાકની અંદર 250 કેજી છે અને 10 કલાકની અંદર 350 કેજી અવેલેબલ હોય છે.
તો અત્યારે કસ્ટમર આવ્યા છે જે આમનું નૂતનનું મશીન લેવા આવ્યા છે, આપણે એની સાથે વાત કરીએ. તો દાદા, ક્યાંથી આવ્યા છો તમે?
માણસનો બસ વિશ્વાસ હોય તો પૈસા તો બધા આપે, તો માણસની ગુડવિલ એ મોટામાં મોટી વસ્તુ છે.
કઈ જગ્યાએથી આવ્યા છો તમે?
હું મુંબઈથી આવ્યો છું, ઘાટકોપર.
મુંબઈથી આવ્યા છો, ઘાટકોપર. ઓકે, કયું મશીન લેવા આવ્યા હતા?
આ કોરિયન મશીન લેવા માટે, જોવા માટે ફેસબુક ઉપર જોયું અને આવ્યો.
હા હા, કોરિયન સ્મોક મશીન લેવા આવ્યા.
બીજું છે, હવે ડિલિવરી થઈ ગઈ તો હમણાં
ઓકે, ડેમો ને જોયું તો કેવું લાગ્યું? મશીન સારું છે?
હમણાં જોયું, સારું છે. દીકરીએ બતાવ્યું.
આ લોકોનો સપોર્ટ કેવો છે તમને સમજાવવામાં? બધો સપોર્ટ ને બધું સારું રહ્યું તમને?
સારું છે, તો હમણાં તો સારું દેખાય છે, પણ માણસનો અંદરનો સારું હોવો જોઈએ.
હા હા,
મશીન નહીં, તો માણસનો અંદરનો સારું હોવો જોઈએ.
કંપનીની ગુડવિલ ના હિસાબે તમે આવ્યા છો. તમને
ક્વોલિટી પસંદ પડી, મશીન પસંદ પડ્યું અને માણસનો હૃદય પસંદ પડ્યું.
તો આજના આ વિડીયોમાં મેં તમને બધા મશીન બતાવ્યા, એના રિલેટેડ બધી ડિટેલ્સ આપી, ઝીણી ઝીણી બાબતોમાં જે જાણી શકાતું હતું એ જાણ્યું. એ છતાંય હું તમને એક જ વાત કહીશ, તમે પોતે રૂબરૂ મારી કે કોઈની વાતમાં આવ્યા વિના રૂબરૂ આવો, વિઝિટ કરો અને જાતે જ પ્રોડક્ટ જુઓ, માર્કેટ જુઓ, એની ડિટેલ્સ કાઢો, પછી જાતે આ ધંધામાં આગળ વધો. મંદીના ભરડામાં આવી ગયેલ અને નવા બિઝનેસ આઈડિયા ગોતતા હોય એ લોકો સુધી મારા વિડીયો પહોંચાડો, વધુ શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. આવા જ અવનવા બિઝનેસ આઈડિયાઝ લઈને તમારી સુધી આવતા રહેશું, નવા વિડીયોઝ લાવતા રહેશું. ત્યાં સુધી તમારું ને તમારા પરિવારનું ધ્યાન રાખો અને જોતા રહો businessman Gujarati.